અશ્વિનીબેન, તમારો સવાલ છે કે કોઈ જન્મમાં કે આ જન્મમાં કોઈ સાથે દ્વેષ કર્યો હોય, પણ આપણે ક્ષમાપના માંગી અને ક્ષમાપના કરી પણ દીધી, પણ સામેવાળો દ્વેષ રાખે ને ક્ષમાપના ન કરે તો તે વ્યક્તિ કોઈ પણ ભાવમાં ફરીથી આવે તો આ ચક્રમાંથી કેવી રીતે છૂટાય? બીજા લોકો ક્ષમા કરે એ આપણા હાથમાં તો નથી ને. બરાબર છે અશ્વિનીબેન? તમને ટગ એન્ડ બાર નામની ગેમ ખબર છે ને? બંને બાજુથી બંને પાર્ટી દોરડાને સામ સામે ખેંચતી હોય છે, ત્યારે ખેંચાણ કેવું જોરદાર હોય છે. બંને પાર્ટી જ્યારે ખેંચતી હોય ત્યારે ખેંચાણ કેવું જોરદાર હોય, કોઈ નમતું નથી એ વખતે. પણ જો એક બાજુની પાર્ટી ખેંચવાનું છોડી દે તો સામેની પાર્ટી ઓટોમેટિક પડી જાય. જ્યારે તમે હૃદયપૂર્વક સામેલાની ક્ષમા માંગો છો, અંતરથી પસ્તાવો થાય છે, દેખીતી રીતે ભલે સામેલાનો વાંક હોય છતાં પણ અંતર કહે છે કે તારી પણ ભૂલ છે, તું પણ ખોટો જ છે. અંતર અને આંખો રડી ઉઠે છે કે એણે ભલે આમ કર્યું પણ મેં શું કામ કર્યું, મારે આમ નહોતું કરવું જોઈતું. કોલસાને ગમે એટલું ઘસો ને છતાં એ કાળાશ આપવાનું છોડતો નથી, ને ચંદનને ગમે એટલું ઘસો ને એ સુગંધ આપવાનું છોડતો નથી. સારા માણસો સારું કામ છોડતા નથી, ખરાબ માણસો ખરાબ કામ છોડતા નથી, ગમે તે થાય. તો મારે મારી સુગંધ આપવાનું શું કામ છોડવી જોઈએ? જ્યારે હૃદયમાં આવા પસ્તાવા સાથે ક્ષમા મંગાય છે, સામેલાનો વાંક બિલકુલ નથી દેખાતો, ત્યારે સામેલો ભલે ક્ષમા ન આપે, ન કરે, પણ તમારો છૂટવાનો માર્ગ તૈયાર થાય છે. પાર્શ્વનાથ ભગવાને કમઠના છે, પાર્શ્વનાથ ભગવાન અને કમઠના છેલ્લા દસ ભવ જુઓ. પહેલા ભવમાં ભગવાન કમઠની માફી માંગવા જાય છે. કેમ? આપણી દ્રષ્ટિએ તો કમઠે પોતાના નાના ભાઈની પત્ની સાથે કુકર્મ કર્યું હતું, એ જ સો ટકા દોષિત હતો. તેની સામે ભગવાનના જીવે જે રાજાને ફરિયાદ કરી વગેરે જે પગલાં લીધા એ તો બિલકુલ યોગ્ય હતા. એમાં ભગવાને શેની માફી માંગવા જવાની હોય? આપણી દ્રષ્ટિએ તો આપણે આટલું જ વિચારીએ. ભગવાને એવું નથી વિચાર્યું. એમણે વિચાર્યું મારા લીધે મારા ભાઈની આ દુર્દશા થઈ, મારે રાજાને ફરિયાદ નહોતી કરવી જોઈતી. અને એ સામેલાનો ગુનો માફ કરી દઈ પોતાને ગુનેગાર જાણી મોટા ભાઈની ક્ષમા માંગવા જાય છે. ભગવાને ક્ષમા માંગી છે, ક્ષમા આપી છે, પણ કમઠે ક્ષમા નથી આપી. તેનામાં તો ભયંકર દ્વેષ જીવંત હતો. ભગવાન માફી માંગવા માથું નમાવે છે, કમઠ મોટી શિલા એના માથા પર પટકીને મારી નાખે છે. કમઠે ભલે દ્વેષને જીવંત રાખ્યો, પણ ભગવાને દ્વેષ છોડી દીધો. તો ભગવાન છૂટી ગયા, એ ભગવાન બની ગયા. કર્મ એટલા નિકાચિત બંધાઈ ગયા હતા કે પછીના હાથીના ભવમાં કે મનુષ્યના ભવમાં કમઠનો જીવ કોઈ પણ રૂપે આવીને, કોઈ પણ સ્વરૂપે આવીને પોતાનું વેર વાળે છે. ક્યારેક કુરકુટ સર્પ બનીને દંશ મારે છે, ક્યારેક ભીલ બનીને, તો ક્યારેક પશુ બનીને ફાડી ખાય છે. પણ દરેક વખતે ભગવાનના અંતઃકરણમાંથી તો એના તરફ ક્ષમાનો ધોધ જ વહે છે. અહીંયા વન સાઈડ જ ક્ષમા છે ને, વન સાઈડ જ છે ને, છતાં ભગવાન છૂટ્યા ને. અંતે છેલ્લા ભાવમાં પણ કમઠ હજી છોડતો નથી, મેઘમાળી બનીને એટલી વર્ષા વરસાવીને મરણાંત ઉપસર્ગ કરે છે. છતાં ભગવાનના હૃદયમાં અંશ માત્ર દ્વેષ જન્મતો નથી. ક્ષમા જ ક્ષમા. આપણે સ્તુતિ બોલીએ જ ને ભગવાનની. કમઠે ધરણેન્દ્રેંચ સોચિતમ કર્મ કુર્વતી પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રેયસ્તુ. કમઠ અને ધરણેન્દ્ર બંને એ સ્વ ઉચિત કર્મ કુર્વતી એટલે કે પોતાને યોગ્ય કર્મ કર્યા. બંને કમઠે કયું કર્મ કર્યું? ભગવાનને મારવાનો પ્રયત્ન કર્યો. ધરણેન્દ્રે કયું કર્મ કર્યું? તો કે ભગવાનને બચાવ્યા.
પણ ભગવાનની મનોવૃત્તિ બંને તરફ તુલ્ય, પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ. ભગવાનની મનોવૃત્તિ બંને માટે એક જ સરખી. ન કમઠ પ્રત્યે દ્વેષ, ન ધરણેન્દ્ર પ્રત્યે રાગ. આપણે હોઈએ તો આપણને મારનાર પ્રત્યે કેટલો દ્વેષ આવે, જરા કલ્પના કર. એક આપણને મારવા આવ્યું છે અને એક આપણને બચાવે છે, તો મારનાર પ્રત્યે કેટલો દ્વેષ આવે. અરે કોઈ બે શબ્દ કહી જાય ને તો પણ થાય કે ક્યારે સંભળાવી દઉં, ક્યારે બતાવી દઉં. તો કોઈ મારવાનો પ્રયત્ન કરે તો આપણે શું ના કરીએ? છે આવી ક્ષમતા, ક્ષમા ભાવના આપણા હૃદયમાં, તો આપણો છૂટવાનો માર્ગ નક્કી છે. ને કોઈ આપણને મરતા બચાવ્યું હોય તો એના પર કેટલો રાગ, કેટલો પ્રેમ આવે. ભગવાનની મનોવૃત્તિ બંને પ્રત્યે એક સરખી, ન કમઠ પ્રત્યે દ્વેષ, ન ધર્મેન્દ્ર પ્રત્યે રાગ. જ્યારે આવી ક્ષમા દિલમાંથી વહે છે ત્યારે ઓલી ગેમની વાત કરીને ટગ એન્ડ વાર, એની જેમ સામેલી પાર્ટીને ઓટોમેટિક ઢીલું પડવું જ પડે છે. કેમ કે તમારા તરફથી ખેંચાણ બંધ થઈ ગયું, તમારો છૂટવાનો માર્ગ બની ગયો. તમારા સામેની પાર્ટી સાથેના જેટલા અનિકાચિત કર્મ હશે ને તે તમે સ્વ અધ્યાય, ધ્યાન અને કાયોત્સર્ગ દ્વારા ખપાવી શકશો. અને જે નિકાચિત કર્મ હશે તે ઉદયમાં આવશે, પણ એ વખતે પણ કુદરત તમને એટલી શક્તિ આપશે કે તમે મૌન અને ક્ષમતા ભાવે સહી લઈને છૂટી જશો. જેમ પૂર્વ ભવના દ્વેષના નિકાચિત કર્મને લીધે કાનમાં ખિલ્લા ઠોકાયા એવો ભયંકર ઉપસર્ગ આવ્યો, પણ અપૂર્વ ક્ષમતાપૂર્વક એને સહી લઈને એ કર્મ પણ નિર્જરી ગયા ને ભગવાનનો આત્મા છૂટી ગયો. માટે જ્યારે પણ જે કાંઈ બને છે તેમાં પરના દોષ કરતાં સ્વદોષને જોતા શીખીએ ને અંતરથી ક્ષમા માંગીએ. પળે પળે, ક્ષણે ક્ષણે સામેલાના અંતરાત્માની અને આપણા અંતરાત્માની સાક્ષીએ અંતરમાં ક્ષમા આપીએ. ફક્ત પ્રદૂષણ આવ્યા એટલે નહીં, સંવત્સરી છે એટલે નહીં, જીવનની હર પળે જાગૃત રહીએ તો છૂટવાનો માર્ગ ચોક્કસ બને.